હાઈકોર્ટના ઓર્ડર બાદ પણ અપહરણ કરવાની કોશિશ કરતા ફરિયાદીઓ હાઈકોર્ટના હુકમ કર્યો બાદ પણ ફરિયાદીને ન્યાયતંત્ર પર ભરોસો ન રહેતા કરાયું અપહરણ હાઈકોર્ટના હુકમમાં આરોપીને કરવાના હતા પંદર લાખ રૂપિયા જમા પરંતુ અપહરણકર્તાઓને જોઈએ છે વધુ પૈસા તેના કારણે થયું અપહરણ આમસુ છે આ શું ઘટના વણી હતી મારું નામ કેતન પટેલ છે મારો મિત્ર અનિલભાઈ વસોયા એ રોજ પોલીસ સ્ટેશને જવાબ દેવા આવતા હતા તેમનો ફોન આવ્યો મને કે ભાઈ તમે જલ્દી આવો એટલે હું તમે ઘટના સ્થળે કૂદ્યો ત્યાં ચાર લોકો હતા એ એની આરે હાથાપાઈ કરતા હતા એટલે મેં કીધું શું છે ઘટના એટલે મને ધક્કા મૂકી કરવા મળ્યા એમાં એક લાલો હતો અને જગમલ ભરવાડ કરી હતા અન્ય બે શખ્સ અને મારે રહેવાનું અમરોલી વિસ્તાર એ કેટલી કેટલી વાગ્યાની ઘટના છે આ આઠ થી પોણા નવ ના વસ્તુ એના પછી તમે શું કર્યું પછી મેં એના ફાધરને એને ફોન કરીને બોલાવ્યા કે આવી રીતના ઘટના બની છે તમે આવો એટલે આવ્યા મારું નામ રમેશભાઈ ગણેશભાઈ વસૈયા શું બનાવ આજે બનાવ એ બહેનો કે મારો છોકરો અમરોલી પોલીસ સ્ટેશનને નિવેદન દેવા આવ્યો હતો એની માટે ખોટી ફરિયાદ થયેલી છે તો એને અમને આગોતરા જામીન મળેલા છે અને એ ફરિયાદ કરેલી એ લોકો હવે છે અને એના આગોદરા જામીન મળેલા છે તો એ અહીંયા કે બહાર નીકળો નિવેદન દેવા આવ્યું હતું ને બહાર નીકળો ને ત્યારે એ લોકોએ અપહરણ કરી લીધું એ નરેશ અને એના માણસો એના જે હતા એના ભાઈબંધ દોસ્તાર એને અને અમને જાણ થઈ તો અમે પોલીસ સ્ટેશનને આવ્યા અમે પોલીસ સ્ટેશને આવ્યા અને અમે પોલીસ સ્ટેશને કામળિયા સાહેબને વાત કરી તો એને ફોન કરીને પાછો બોલાવી લીધો તો આ લોકોનું એકાબીજાની મિલીભગત છે એ ફાઈનલ અને અમારી ફરિયાદ કંઈ લીધી નહીં એ લોકો હવે અરજી પણ કરી તો એને કાંઈ તપાસ કરી નહીં અમારી પાસે સીસીટીવી ફૂટેજ કેમેરાના જે ફોટા અને એ જે છે એ અમે એને બતાવ્યા ને તો એને એમ કીધું કે આ તો આવું હાઈલા રાખે શું માંગ છે તમારી અમારી માંગ એક જ છે કે હવે અમે મીડિયાનો સપોર્ટ લીધો છે જો એને કાંઈ અમને જો સપોર્ટ આપે તો અમને ન્યાય મળે